જય શ્રી કૃષ્ણ બધાને. મેં આજે આજે નહીં, લગભગ બે દિવસ થયા, એક કોટ સાંભળ્યો कि कुछ लोग अपनी अकड़ की वजह से अपने रिश्ते खो देते हैं और कुछ लोग अपने रिश्ते को बचाने के लिए या अपने रिश्तों को बचाने के लिए अपनी कदर खो देते हैं. તો આ વાત પર કેટલા જણા વિશ્વાસ કરે છે? મતલબ આવી બધી સિચ્યુએશન આપણા બધાની લાઈફમાં આવતી જ હોય. સોરી, થોડી ગળામાં અને નાકમાં પ્રોબ્લેમ છે. ક્યારેક આપણે છે ને, મતલબ આપણે લાઈફ આપણી સ્મૂથ ચાલતી હોય, ઘણાની વાત કરું છું, લાઈફ સરસ સ્મૂથ ચાલતી હોય, ફેમિલી બધું સ્મૂથ ચાલતું હોય, બધી રીતે બધું સ્મૂથ ચાલતું હોય, બિઝનેસ, જોબ, એક બેલેન્સ લાઈફ ચાલતી હોય, ભલે મિડલ ક્લાસ હોય કે હાઈ ક્લાસ હોય કે અપર ક્લાસ હોય, વોટેવર હોય. થોડોક ઘણા માણસોમાં થોડોક એટીટ્યૂડ આવી જાય એટલે એને પોતાના સંબંધોની વેલ્યુ ન હોય. પછી એ સંબંધો જરૂરી નથી કે મા બાપ, ભાઈ બહેન, વાઈફ, સાળી, સાસરાવાળા એ નહીં, એના સિવાયના બી ઘણા સંબંધો હોય, જેમ કે ફ્રેન્ડ ગ્રુપ્સ હોય, તમારા કલીગ્સ હોય, તમારા કુટુંબવાળા હોય, તમારા આડોશી પાડોશી હોય. તો એમાંય ક્યારેક એટીટ્યૂડ દેખાડી દે કે ભાઈ એને કોઈને હેલ્પની જરૂર છે, કોઈને સલાહની જરૂર છે, કોઈને ગાઈડન્સની જરૂર છે, કોઈને દિલાસાની જરૂર છે. એટલું દેવામાંથી બી એ લોકો ચૂકી જાય. અને ક્યારેક ઘણી એવું બી બને કે બધી રીતે વેલ સેટલ માણસ છે અને કોઈ બી રીતે વેલ સેટલ માણસ નથી, મતલબ લાઈફ બેલેન્સ બી છે ઘણાની ને લાઈફ બેલેન્સ બી નથી, બંને વ્યક્તિ પોતાના રિલેશનને સાચવવા બધું જ કરતા હોય અને હંમેશા હંમેશા તમે જોજો કે એનું એક સાઈડનું પલડું છે ને ડાઉન જ હશે. એનું રિલેશન સાચવવા ગમે એ કરશે, બધા રીતે સપોર્ટ કરવા ઊભો રહેશે, મતલબ જે વેલ સેટલ છે એ અને જે વેલ સેટલ નથી એ પણ. તો એની વેલ્યુ નહીં થાય. મતલબ એના એ તમને મેન્ટલી સપોર્ટ આપશે તો બી એની વેલ્યુ ન થાય, એના શબ્દની વેલ્યુ નહીં થાય. એ તમને સહારો દેવાની કોશિશ કરશે કે કંઈ સમજાવવાની, ગાઈડ કરવાની કોશિશ કરશે તો ત્યારે બી એની વેલ્યુ નહીં થાય. અને કદાચ કંઈ ફાઇનાન્શિયલી હેલ્પ કરવાની કોશિશ કરશે તો બધા એમ કહેશે, અરે બસ આટલું જ? અરે ભાઈ, તને જ્યાં કોઈ સપોર્ટ કરવા તૈયાર નથી, જેની પાછળ તે ગાંડો રીતે સંબંધ સાચવા એ માણસ તને પૂછવા તૈયાર નથી, અને આ માણસ તને બધી રીતે પૂછવા તૈયાર છે અને તું એને એમ કહે છે બસ આટલું જ.
એટલે તમને કોઈ કેટલી બી હેલ્પ કરે, મતલબ એટલી બી હેલ્પ કરે ને તો એની વેલ્યુ કરો. રાઈના દાણા જેટલી બી, તમને ખાલી દૂરથી ફોનથી બે ચિંતા ન કરતો, બધું બરોબર થઈ જશે, એ શબ્દો બી બહુ મોટા છે. કારણ કે ક્યાંક ને ક્યાંક એના મનના ખૂણામાં એ તમારા માટે પ્રાર્થના કરી રહ્યું છે, તમારા માટે ભગવાન પાસે રિક્વેસ્ટ કરી રહ્યું છે કે ભગવાન પ્લીઝ આને બધું બરોબર કરી દેજે. એટલે કોઈની પૈસાની હેલ્પ પૈસાની હેલ્પ દસ હજારની કે દસ લાખની એ થોડો ટાઈમમાં પૂરા જ થઈ જવાના છે. આ આ હેલ્પ છે ને લાંબો ટાઈમ સુધી ચાલશે તમારી, તમને સપોર્ટ કરતી રહેશે, તમને મદદ કરતી રહેશે. એટલે બને ત્યાં સુધી તમને જે બી જેવો બી સપોર્ટ કરે ને એની પાસે એક્સપેક્ટેશન્સ વધારો ન રાખો. જેટલો બી સપોર્ટ મળે છે ને એટલા સપોર્ટની બી વેલ્યુ કરો. કારણ કે થોડો ટાઈમ થયા હું જે બધું બી મારી લાઈફમાં ચાલી રહ્યું છે, મારી, મારા હસબન્ડની, મારી મારી ફેમિલી ઉપર જે ચાલી રહ્યું છે, એ ઉપરથી તો હું એમ કહે ને કે આજે હું ગમે એટલી પ્રોબ્લેમમાં છું, પણ મારી પાસે જો કોઈ સપોર્ટ આપવા માંગવા આવે તો હું એની પાસે મારેથી બનતી બધી જ હેલ્પ કરીશ. ફાઇનાન્શિયલી બી કરીશ, બધી રીતે એની સાથે ભાગવામાં, દોડવામાં, ગાઈડ કરવામાં બધી જ હેલ્પ કરીશ. ચાહે કોઈ એને સપોર્ટ કરે, ચાહે કોઈ એની વાત માને ન માને, પણ હું બધી રીતે એને સપોર્ટ કરીશ. એટલું મેં મનમાં ફિક્સ કરી લીધું છે, જીવી ત્યાં સુધી એ વસ્તુ હું કરીશ, કરીશ ને કરીશ. Thank you. જય શ્રી કૃષ્ણ.